બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. મમચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીના બે અલગ અલગ ઘીના નમૂના લેબોરેટરી ખાતે તપાસ અર્થે મોકલાયા. રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો છસો ને ચિમ્મોતેર કિલો ઘીના જથ્થો જપ્ત કરાયો. બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના designated officer T H Patel, food safety officer કે કે ચૌધરી તથા ઈએસ પટેલ દ્વારા અઢાર જૂન બે હજાર પચીસના રોજ પ્લોટ નંબર બસો આડત્રીસ, જીઆઈડીસી ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીની તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ઘીના જુદા જુદા બે નમૂનાઓ સામેલ વિગતે પેઢીના માલિક પાસેથી Food Safety and Standard Act બે હજાર છ હેઠળ લેવામાં આવ્યા હતા. ચકાસણી અર્થે ફૂડ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. નમૂનો લીધા બાદ બાકીનો શંકાસ્પદ ગુણવત્તાનો ઘીનો છસો ને ચિમ્મોતેર કિલોગ્રામનો જથ્થો કે જેની કિંમત આશરે ત્રણ લાખ પચાસ હજાર ચારસો ને એંસી રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સદર પેઢી ઘુમર નામે ગાયનું અને ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યમાં વેચાણ કરતા હોવાનું તપાસમાં માલુમ પડેલ છે. ફૂડ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.